સિહોરમાં ગત રાત્રે ગગનભેદી વીજળીનો ધડાકો થતા અનેક વીજ ઉપકરણો બળી જવા પામેલ. ભાવનગર જિલ્લાના સિહોર ખાતે ગત મોડી રાત્રે આકાશમાંથી એકદમ સફેદ લેઝર કિરણો જેવો પ્રકાશ અને ધડાકા સાથે ગગનભેદી અવાજ થયો હતો. ત્યારે સિહોરમાં રહેતા કેશવ પાર્ક, કૈલાસનગર જેવી વિવિધ સોસાયટીમાં વીજ ઉપકરણોને નુકસાન થવા પામ્યું છે. જ્યારે કોઈના ઘરે ટીવીમાં બ્લાસ્ટ થયો તો કોઈના જીટીપીએલના સેટઅપ બોક્સ તૂટ્યા, તો કોઈના ફ્રીજ બંધ થયા, તો કોઈને સોલાર પેનલથી લઈને લાઈનોને નુકસાન થવા પામ્યું છે. આટલી મોટી અવાજની તીવ્રતા અને એટલી જોરદાર હતી કે ધરતી ઘડીભર ધ્રુજી હોવાનો અહેસાસ થયો હતો. વીજળીના પ્રકાશના કિરણો છવાઈ જવા પામ્યા હતા. લોકો અચરજમાં મુકાયા હતા. કઈ જગ્યાએ વીજળી પડી તે જાણવા મળ્યું નથી, પરંતુ લોકમુખે ચર્ચા મુજબ વીજળી ગૌતમેશ્વર નદીના પટમાં પડી હોવાની ચર્ચાઓ છે. અનેક લોકોના વીજ ઉપકરણ બળી જવા પામ્યા હતા, ત્યારે લોકોને ભારે નુકસાન થવા પામ્યું હતું. Vipul Baliya, GA News, Sihor.
કેશવનગરમાં રહું છું. મારો પંખો અને ટીવી બે બળી ગયું વીજળી પડવાથી. એ લગભગ 3:30થી 4ના ગાળામાં વીજળી પડી ગઈ.
કેટલીક નુકસાની થઈ છે એરિયામાં?
એરિયામાં ઘણી નુકસાની થઈ. અમુકને વિસ્તારમાં પંખા બળી ગયા, કોકનું ટીવી વહી ગયું, સોલાર વહી ગયું.
મારું નામ જગદીશભાઈ ધરૈયા છે. આજે બપોરના સમયમાં વરસાદ આવતા અમારા વિસ્તારમાં વીજળી પડી, એના હિસાબે મારા ઘરની સોલાર પેનલ તેમજ મારા ઘરમાં જે ઓટોમેટિક રોબોટ છે તેને બંધ થઈ ગયો છે, મારું ફ્રીજ બળી ગયું છે અને બાજુમાં પવનભાઈના ઘરે આખી સોલાર પેનલનું વાયરિંગ એને એ બંધ ટીવીમાં ભડાકો થતાં એના ઇન્સ્ટ્રુમેન્ટ બહાર ટેબલ નીચે પડી ગયા. એવો મોટો એટલું બધું નુકસાન છે એમને. એવોનું ફ્રીજ બંધ છે, એને એસીનું પણ નુકસાન છે.
કેટલાક જણાને નુકસાની થઈ છે મકાનમાં?
એટલે લગભગ અમારા શેરીમાં 5થી 6 ઘરમાં તો ખૂબ નુકસાન છે. સામે મારા સામે માળીભાઈ રહેશે, એમને પણ ટીવી બંધ છે, ટીવી બંધ, ટીવી બળી ગયું છે. એને ફ્રીજ બે બે પંખા બળી ગયા છે, ફ્રીજ બળી ગયું છે. એટલે 8થી 6 મકાનમાં વધારે વધારે નુકસાન છે.